ભાવનગરના ટીમાણા ગામે સર્જાયેલ મારામારીનો બનાવ હત્યામાં પરિવળ્યો. ભાવનગરના ટીમાણા ગામે હજુ થોડા દિવસ પહેલા એક મારામારી સર્જાઈ હતી. ટીમાણા ગામે ધાર્મિક પ્રસંગ દરમિયાન બોલાચાલી થતા મામલો મારામારી સુધી પહોંચ્યો હતો અને બનાવ હત્યામાં પરિવળ્યો. મારામારીમાં બે લોકોને ઈજા પહોંચતા એકને તળાજા જ્યારે બીજા એકને ભાવનગર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયો હતો. ભાવનગરમાં ચાલી રહેલ સારવાર દરમિયાન યુવાનનું મોત નિપજતા બનાવ હત્યામાં પરિવળ્યો હતો. અચાનક સારવાર દરમિયાન યુવકનું મોત થતા પરિવારજનો દ્વારા મૃતદેહ સ્વીકારવાનો કર્યો હતો ઇનકાર. યુવાન પર હુમલો કરનાર શખ્સો નહીં ઝડપાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવા પરિજનો દ્વારા જણાવ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યાં પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરેલ. Ashwin Gohil, Zee News, Bhavnagar.
આ કામે જે ફરિયાદી અને આરોપી છે, બંને પક્ષ વચ્ચે જમીન બાબતે કુટુંબી મતભેદ ચાલતો હતો અગાઉથી, જેમાં ગઈ તારીખ 23ના રોજ ફરિયાદીના ભાઈ હાજી શાહ ભીખુ શાહ મોગલ એ બજારમાં દૂધ લેવા નીકળ્યા હતા, ત્યારે જે આરોપી છે સલીમ શાહ હુસેન શાહ મોગલ અને અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ, એ બંને એમને રસ્તામાં રોકીને એમની સાથે ધક્કામુક્કી કરી ઝઘડો કર્યો હતો, જેમાં આરોપી સલીમ શાહ હુસેન શાહ મોગલ છરી વડે ફરિયાદીના ભાઈને ઈજા પહોંચાડી હતી અને એમાં એમને ગંભીર ઈજા થઈ હતી. પછી ફરિયાદી એમના ફરિયાદીને અને એમના નાના ભાઈને જાણ મળતા એ લોકો સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પછી એ બીચ બચાવ કરતા આરોપીએ ફરિયાદીને પણ છરી વડે પીઠમાં ઈજા કરી હતી. પછી આમાં 24 તારીખે બીએનએસની કલમ 118(1), 118(2) વગેરે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. તારીખ 25ના રોજ આમાં બંને આરોપીને ધોરણસર અટક કરવામાં આવ્યો હતો અને એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. હવે સારવાર દરમિયાન જે ફરિયાદીના ભાઈ હતા હાજી શાહ ભીખુ શાહ મોગલ, એની મોત થઈ છે. એમાં આગળ બીએનએસની કલમ 103નો ઉમેરો કરવામાં આવશે અને આગળ તપાસમાં આગળ વધવામાં આવશે. એની તપાસ તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોયલ સાહેબ ચલાવી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ મુબારક શાહ ઇસ્માઇલ શાહ મોગલ, રહેવાનું પાલીતાણા અને અમારું જૂનું ગામ ટીમાણા.
હા, શું થયું હતું ટીમ?
બનાવમાં એવી રીતે થયેલું કે દર વર્ષે અમારે ત્યાં દરગાહે ઉર્સ હોય, એ ઉર્સમાં દરમિયાન અમારે આખું કુટુંબ ભેગું થાય અને આ લોકો જે મારનાર છે એ લોકો અમારા કુટુંબથી બહાર છે, તેમ છતાંય એ લોકો આખું બાંધવાના ઈરાદે, મારવાના ઈરાદે આખું મંડળ બનાવીને અને ત્યાં આવીને બધા ઉપર હુમલો કર્યો. અને એક છોકરાને જેને વાગ્યું હતું પાછળ વાહાના ભાગમાં પહેલાં, એને તળાજા દાખલ કરેલા અને જેને વધારે વાગેલું એમને ભાવનગર.
આ મરનાર વ્યક્તિ કોણ છે આપ?
મરનાર વ્યક્તિ મારા સગા કાકાના દીકરા.
હા, આ કોણ હુમલો કરવાવાળા કોણ હતા?
હુમલો કરવાવાળા છે સલીમ શાહ હુસેન શાહ મોગલ, અલ્તાફ શાહ હુસેન શાહ મોગલ, અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ અને 3 અજાણ્યા શખ્સો.
હા, તમારે ફરિયાદ કરી છે બીજી આ આરોપી?
ફરિયાદમાં 324 છવ્વીસ થયેલી અને 307 થયેલી નહોતી. હવે 307 અને 302નો ઉમેરો અત્યારે થશે.
અત્યારમાં જે પીએમ માટે મૂકેલી છે બોડી, તે આપણે સ્વીકારવાના છો તમે?
નહીં, જ્યાં સુધી બધા ગુનેગારો હાજર નહીં થાય, પોલીસ હાજર નહીં કરે ત્યાં સુધી બોડી લેવાની નથી અહીંયાથી.